ભૂલકાઓને પાણી વગર તરસ્યું રહેવું ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા પીવાના શુદ્ધ પાણી માટે આંગણવાડીમાં આરો પ્લાન્ટ નાખવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા એક દોઢ વર્ષથી નવ્વાણું આરો પ્લાન્ટમાંથી છન્નું આરો પ્લાન્ટ બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યા છે. ધોધા તાલુકા સેન્ટર પર વિવિધ આંગણવાડીઓ પર પીવાના શુદ્ધ પાણી માટે લગાવવામાં આવેલ આરો પ્લાન્ટની સ્થિતિ જોઈ ત્યારે ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા, જેમાં એક પણ આરો પ્લાન્ટ શરૂ કન્ડિશનમાં નથી. ત્યારે ઉનાળાના દિવસોમાં નાના બાળકોને પીવાના પાણી માટે વાલીઓ ઘરેથી પાણીની બોટલ આપતા હોય છે. આંગણવાડી સંચાલન કરતા બહેનો દ્વારા આસપાસના ઘરમાંથી બાળકોને વધુ પીવાના પાણી માટે સુવિધા કરવામાં આવે છે. બાળકોના ઘડતરનો પાયો આંગણવાડી હોય છે, જ્યાં ત્રણ વર્ષથી છ વર્ષના બાળકો આવતા હોય છે. ભાવનગર જિલ્લામાં આઈસીડીએસ અધિકારીની જવાબદારી આવતી હોય છે કે તેમની આંગણવાડીમાં સુવિધા પૂરતી કરવામાં આવે. જ્યારે ભાવનગર જિલ્લાની કુલ પંદરસો આંગણવાડીમાંથી કેટલી આંગણવાડીમાં water પ્યુરિફાયર આરો પ્લાન્ટ બંધ છે તેમને જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો ત્યારે આઈસીડીએસ અધિકારી દ્વારા તેનો જવાબ પણ આપી શક્યા નથી. તેનાથી માલુમ પડે છે કે જિલ્લામાં આ પ્રકારે એંસી ટકા જેટલા આરો પ્લાન્ટ બંધ હાલતમાં છે.
water પ્યુરિફાયર તો અ, આપવામાં આવેલા હોય, કેમ કે ટેકનિકલ વસ્તુ છે એ ક્યારેય ખરાબ થતી હોય, પણ આંગણવાડી વર્કર બહેનોના અમે માર્ચમાં હમણાં બે હજાર કન્ટીજન્સીના આપ્યા છે. આવી નાની મોટી વસ્તુ એમાંથી કરાવી શકે. અને અ, રાજ્ય સરકારે અમને એક પોતાનું મકાન હોય એમાં સાડા આઠ હજાર રૂપિયા આપેલા છે, એ પણ અમે સીડીપીઓને આપી દીધા છે. અને સીડીપીઓને પણ એ સૂચના આપી છે કે જલ્દી તકે આ સાડા આઠ હજાર રૂપિયા નાખી આંગણવાડીમાં નાની મોટી જે કંઈ સુવિધા છે, પાણીનું કનેક્શન તૂટી ગયું હોય, બખરો તૂટી ગયો હોય કે લાઇટ પંખો તૂટી ગયો હોય, આવી રીતના આરો પ્લાન આપ્યો હોય તો એમાં કંઈક મિસ્ટેક આવી હોય તો, અને એ સિવાય એવું કાંઈ ન કરવાનું થતું હોય તો આંગણવાડીમાં વીજ ચિત્ર, કલર ચિત્ર બધું કરાવી શકે. આ સાડા આઠ હજાર રૂપિયા આપેલા છે વર્ષના મેન્ટેનન્સના, આંગણવાડીના મેન્ટેનન્સના.
ભાવનગર જિલ્લો અગનભટ્ટીમાં શેકાઈ રહ્યો છે ત્યારે નાના બાળકો માટે આંગણવાડીની અંદર પાણીની સુવિધા તાત્કાલિક ધોરણે કરવી જોઈએ તેવી વાલીઓની પણ માંગ ઉઠી છે. જ્યારે રિયાલિટી ચેક કરી હતી ત્યારે ધોધા તાલુકાની આંગણવાડીમાં આરો પ્લાન્ટ તો બનશે, સાથે જ નળ કનેક્શનની જે લાઇન આપવામાં આવી છે તે પણ બંધ હાલતમાં છે. આ સાથે જ ટોયલેટ બાથરૂમની સુવિધા પણ પાણીની અછતના કારણે બંધ થઈ ગયા છે. આવી કપરી પરિસ્થિતિ વચ્ચે ભાવનગર જિલ્લાના વહીવટી વિભાગ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ઘોઘા અ, તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર નવ્વાણું water પ્યુરિફાયર જે છે એ અ, અ, આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ ત્રણ water પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને છન્નું water પ્યુરિફાયર બંધ છે. અ,
બેન, આ જે water પ્યુરિફાયર છે એ કેટલા સમય પહેલાં નખાવવામાં આવ્યા હતા?
અંદાજે અ, દોઢ બે વર્ષ પહેલાં આ water પ્યુરિફાયર જે છે એ નાખવામાં આવેલ છે.
હાલની તારીખમાં જે છે આ water પ્યુરિફાયર બંધ હાલતમાં છે, જે છન્નું આપ જણાવી રહ્યા છો, તો એ ચાલુ કરવા માટે આપના સ્વ આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
અ, જેટલા બી water પ્યુરિફાયર બંધ છે એનું બંધનું શું રીઝન્સ છે, ટેકનિકલ એરર છે કે પાણીનો કોઈ પ્રશ્ન છે, અ, જે કંઈ રીઝન્સ હશે એ અમારા દ્વારા જે છે એ કેન્દ્ર દીઠ એની અ, વિગત મગાવવામાં આવશે અને અમારી લેવલથી એને કાર્યરત કરવા માટેના બેસ્ટ પ્રયત્ન કરવામાં આવશે.
Bhavnagar જિલ્લામાં લગભગ હું માનું છું ત્યાં સુધી પંદરસો આંગણવાડી છે. અનેક વાર કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી છે કે જે પેઢી પ્રથમ પગથિયું લઈને શૈક્ષણિક ધોરણે પ્રથમ પગથિયું કહેવાય ત્યાં જઈ રહ્યો છે, પણ ત્યાંની પરિસ્થિતિ અલગ પ્રકારની છે. હું એવું માનું છું કેટલી આંગણવાડીમાં હજી આરો સિસ્ટમ તો બંધ જ છે, નથી પાણીની વ્યવસ્થા, નથી લેટ્રિનની વ્યવસ્થા. અને આ તડકામાં અત્યારે તમારે ને મારે બહાર નીકળવું હોય તો મુશ્કેલ પણ છે. છતાં ગુજરાત સરકારે આ આંગણવાડી ચાર પાંચ દિવસ માટે આપણે ક્લોઝ કે બંધ રાખીએ એવી કોઈ સૂચના આપી નથી. એનો મતલબ સ્પષ્ટ છે, આ સરકારને નથી નવી પેઢીમાં રસ, નથી ચાલુ પેઢીમાં રસ, આ સરકારને ફક્ત પૈસા કમાવામાં.